નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો આ વિડીયો એક ખેડૂતો માટે ખાસ મહત્ત્વનો છે, કેમ કે ખેડૂતોને હરેક જગ્યાએ હવે લગભગ 7/12 અને 8 અપલોડ કરવા જરૂરી થઈ ગયા છે. એટલે હરેક જગ્યાએ કોઈ પણ ખેતીવાડીની સહાય હોય કે કોઈ બેન્કિંગને લગતા કોઈ કામ હોય તો હરેક જગ્યાએ 7/12ની જરૂર પડતી હોય છે. અને એ 7/12 કઢાવવા માટે આપણે વારી ઘડીએ ઓનલાઈન સેન્ટરે જવું પડતું હોય છે અથવા તો ગ્રામ પંચાયતમાં જવું પડતું હોય છે. પણ મિત્રો, આ વિડીયોની અંદર હું તમને એ જ 7/12 તમારા જે ઓરિજિનલ 7/12 અને 8અ છે એ મોબાઈલની અંદર તમને ડાઉનલોડ કરતા શીખવવાનો છું. એટલે કે તમારું જે 7/12 અને 8અ છે એ તમે તમારા મોબાઈલ ફોનમાં જ ડાઉનલોડ કરી શકો છો અને એ પણ મફતમાં. જ્યારે આપણે ઓનલાઈન સેન્ટરે અથવા તો ગ્રામ પંચાયતમાં જઈએ છીએ તો અહીંયા આપણે વધારે ફી ચૂકવવી પડતી હોય છે. કોઈ 20 રૂપિયા હોય છે, 40 રૂપિયા, બરાબર, મતલબ જે મન ફાવે એ ફી લેતા હોય છે. પણ એ જ 7/12 આપણે આપણા મોબાઈલમાંથી મફતમાં ડાઉનલોડ કરી શકીએ છીએ. તો હવે 7/12 આપણે કેવી રીતે ડાઉનલોડ કરવા એ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. મિત્રો, વિડીયો ખાસ મહત્ત્વનો છે અને એમાં ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે. એટલે વિડીયોને તમે વિડીયોમાં જે જે માહિતી આપેલી છે એને તમે ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી જોજો, એટલે તમને તમામ પ્રોસેસ જે છે એ તમને સમજાઈ જાય. અને વિડીયોને બની શકે તેટલો આગળ પહોંચાડજો, જેથી કરી અન્ય એવા જે વ્યક્તિઓ છે કે જે વારી ઘડીએ ઓનલાઈન સેન્ટરે જવું પડતું હોય છે, બરાબર, તો એમને ખ્યાલ આવે કે આપણે આ 7/12 કેવી રીતે આપણે હાથે જ ડાઉનલોડ કરવા. તો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. તે પહેલાં આપણી આ ચેનલની અંદર તમે જો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી આ ચેનલની અંદર આવા જ અવનવા અને ઉપયોગી વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો હવે મિત્રો, 7/12 જે આપણે ડાઉનલોડ કરવાના છે તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને એની અંદર મિત્રો લખવાનું છે IORA, બરાબર, IORA. આવી રીતે IORA type કરી અને સર્ચ કરી લેવાનું છે. હવે મિત્રો, અલગ અલગ ઘણી બધી વેબસાઇટ આવી જશે. એમાં આપણે જે આ લખેલું બતાવે છે ડિજિટલી સાઇન ROR login, બરાબર, આની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો એવી રીતે IORA, બરાબર, ડિજિટલ સાઇનની જે વેબસાઇટ છે એ ઓપન થઈ જશે.
હવે મિત્રો, એક વખત આવી રીતે વેબસાઇટ ઓપન થઈ જાય એટલે તમારે બીજું કાંઈ આમાં કરવાનું નથી. આ જગ્યા ઉપર તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર તમે કરશો એટલે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપીને તમારે આપણે આગળ એન્ટર કરવાની છે. અત્યારે તમારે આની અંદર મોબાઈલ નંબર અને જે આ કેપ્ચા કોડ જે બતાવે છે એ જોઈ જોઈ અને એમાં લખવાનો છે. ત્યારબાદ જે જનરેટ ઓટીપી નામનું જે આપણને બટન બતાવે છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. બાકી બીજું કાંઈ આ પેજમાં માથાકૂટ કરવાની છે નહીં. તો અત્યારે હું મારા મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરી લઉં છું. મિત્રો, જેવું તમે મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરશો, જનરેટ ઓટીપી બટન ઉપર ક્લિક કરશો એટલે તમે નાખેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે આ જગ્યા ઉપર એન્ટર કરવાની છે. અને ત્યારબાદ આ જગ્યા ઉપર આપણને લોગિન નામનું બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. બરાબર. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આગળની પ્રોસેસમાં આપણે જોઈ લઈએ. મિત્રો, આપણે ઓટીપી એન્ટર કરી અને લોગિન બટન ઉપર ક્લિક કરશો એટલે હવે તમારે તમારું તાલુકો, જિલ્લો અને તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. મિત્રો, સૌપ્રથમ આપણને જે આટલા બોક્સ બતાવે છે એમાં પહેલાં બોક્સની અંદર આપણે ક્લિક કરીશું એટલે આપણને તમામ માહિતી આવી રીતની બતાવે છે, જેમાં આપણને ગામ નમૂના નંબર 7, ગામ નમૂના નંબર 12, ગામ નમૂના નંબર 8અ, નમૂના નંબર 6, બરાબર, તેમજ તમામ પ્રકારના અહીંયા આપણને ઓપ્શન બતાવે છે. હવે એમાંથી આપણે જે જરૂરી છે, બરાબર, 7 હોય કે 12 હોય અથવા 8અ હોય, બરાબર, જે તમારે કંઈ ડાઉનલોડ કરવા હોય એની ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. બરાબર, મેં અત્યારે 8અ ઉપર ક્લિક કરેલું છે. આટલું ક્લિક કરશો ત્યારબાદ તમારે તમારા જિલ્લાનું નામ લખવાનું છે, આ જગ્યા ઉપર તમારો તાલુકો છે, તમારું ગામનું નામ અને તમારો ખાતા નંબર એન્ટર કરવાનો છે. બરાબર, તો હું અત્યારે આટલું કન્ફર્મ કરી લઉં છું. મિત્રો, તાલુકો, જિલ્લો અને તમારું ગામ એન્ટર કરી ત્યારબાદ તમારે આ જગ્યા ઉપર એડ વિલેજ ફોર્મ ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આ જગ્યા ઉપર તમારી તમામ ડિટેલ્સ બતાવશે, તમારું ગામ, જિલ્લો, બરાબર, એટલી તમામ ડિટેલ બતાવશે. ત્યારબાદ તમારે માત્ર 5 રૂપિયાની એક પેમેન્ટ કરી, આ જગ્યા ઉપર હું તમને બતાવી દઉં પ્રોસેસ ફોર પેમેન્ટ, બરાબર, આ જગ્યા ઉપર તમારે જે સરકારી ચલણ જે 5 રૂપિયા જે છે, બરાબર, એ 5 રૂપિયા તમારે કપાવવાના છે. એટલે કે તમારે કોઈપણ ગૂગલ પે હોય કે કોઈપણ ઓનલાઈન પેથી તમારે 5 રૂપિયા પે કરી અને પ્રોસેસ ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરી એટલે તમારે કોઈપણ એક ગૂગલ પે અથવા તો કોઈપણ એક ઓનલાઈનના માધ્યમથી ફી કપાવવાની છે. ત્યારબાદ ડાયરેક્ટ જ તમને ડાઉનલોડ પીડીએફ નામનું ઓપ્શન આવી જશે. હવે એ પીડીએફને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. બરાબર, ડાઉનલોડ થઈ જાય એટલે એ પીડીએફ આપણા મોબાઈલની અંદર આવી જશે. એટલે મિત્રો, આવી રીતે તમે સરળતાથી કોઈ પણ જમીન હોય, કોઈ પણ સર્વે નંબર હોય, એનો 712 અથવા 8અ ઘરે બેઠા જ આપણા મોબાઈલ ફોનથી આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. કોઈ પણ જગ્યાએ ઓનલાઈન સેન્ટરે જવાની પણ જરૂર નથી, કોઈ ગ્રામ પંચાયતની અંદર પણ જવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલ ફોનની મદદથી જ 712 હોય, 8અ હોય, બરાબર, ગામ નમૂના નંબર કોઈ પણ તમારે ડાઉનલોડ કરવા હોય તો આવી રીતે પ્રોસેસ કરી અને તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો જ હશે એટલે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ધન્યવાદ.